હું Dr. Sanjay Pandya છેલ્લા પાંત્રીસ વર્ષથી રાજકોટમાં kidney specialist તરીકે પ્રેક્ટિસ કરું છું. હવે એવું છે કે ડૉક્ટર જે છે એ દર્દીઓની સાથે રહી અને જે માંદગીમાંથી બહાર આપી અને જે સ્વસ્થ તબિયત રાખવામાં એમનું જે યોગદાન છે એને બિરદાવવા માટે આપણા દેશમાં આજે ડૉક્ટર્સ ડે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. એવું છે કે કિડનીના જે દર્દીઓ છે એમાં કિડની ફેલિયર એ બહુ જ ગંભીર પ્રશ્ન છે. ક્રોનિક કિડની ડિઝીઝ એટલે કે બંને કિડની ધીરે ધીરે બગડી જવી. હવે આ એક ગંભીર પ્રશ્ન છે અને એમાં શરૂઆતમાં કિડની થોડી બગડી હોય પણ પછી ધીરે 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 વધારે બગડે અને ડાયાલિસિસ સુધી પહોંચી જાય. અને આ રોગ અંગે લોકો અજ્ઞાન હોય છે, માહિતી નથી હોતી. એટલે અમને થયું કે ભાઈ જરૂર શું છે, તો કે કિડની વિશે લોકોમાં, સામાન્ય લોકોમાં જાણકારી હોવી. કિડની વિશે બધી જ બધા જ મુખ્ય રોગો વિશે માહિતી મળે, તેમાંથી કઈ રીતે બચવું, શું કાળજી રાખવી એ આપવાના જ્યાં આમ જનતાને માહિતી મળે, લોકો સમજે એ હેતુથી એક પુસ્તક તૈયાર કર્યું. એનું નામ છે તમારી કિડની બચાવો. આ બસો પાનાના ગુજરાતી પુસ્તકમાં બધી જ માહિતીઓ સરળ રીતે લોકને લોકોને મજા આવે, સમજાય એવી રીતે આવરી લેવામાં આવી. અને આ જાતની માહિતી દેશ અને વિશ્વભરમાં બધા લોકોને મળી રહે તે હેતુથી લગભગ પંદરથી વીસ વર્ષ સુધી ધીરે ધીરે પ્રયત્ન કરી દેશ અને વિશ્વના સોથી વધુ kidney specialist ની મદદ લઈ અને આ જે તમારી કિડની બચાવો પુસ્તક છે, જેને હિન્દીમાં સુરક્ષા કિડની કી, ઇંગ્લિશમાં સેવ your kidney તરીકે ટાઇટલ આપવામાં આવેલ છે, તે તૈયાર કરી અને એક સુંદર મજાની website kidney education dot com, આ વેબસાઇટ પર આપણે નિઃશુલ્ક મળે તે રીતે ઉપલબ્ધ કરી દીધું. વિશ્વભરમાં દસ કરોડથી વધુ હિટ સાથે ખૂબ લોકોએ વિવિધ ભાષામાં આ પુસ્તકનો લાભ લીધો. વર્લ્ડ રેકોર્ડ સાથે સન્માનિત થઈ અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેને આ યોગદાનનું ખૂબ સારી રીતે નોંધ લેવાણી. વિશ્વભરના કિડની સ્પેશિયાલિસ્ટના જે જુદા જુદા ઓર્ગેનાઇઝેશન્સ છે એ લોકોએ પણ પોતાની વેબસાઇટમાં આ વેબસાઇટ વિશે નોંધ મૂકી અને ખૂબ લોકો સુધી આ માહિતી પહોંચે એને માટે આપણને મદદ કરી. દર્દીને, કિડનીના દર્દીઓ જે છે એને અમને વારંવાર બધું પૂછે કે સાહેબ, શું ધ્યાન રાખવું, શું જમવું, શું કરવું. હવે પ્રેક્ટિસમાં એટલો બધો તો સમય હોય નહીં, તો એમ થયું કે એક સરસ મજાનું પુસ્તક તૈયાર કરી નાખીએ જેથી કરીને લોકો એમાંથી વાંચે. પુસ્તક તૈયાર કર્યું તો પુસ્તક તો ખૂબ ઓછા લોકો સુધી પહોંચે, એટલે પછી એમ થયું કે ભાઈ, એક વેબસાઇટ બનાવી નાખી હોય તો વિશ્વભરમાં લોકો છે એ આનો લાભ લઈ શકે. નિઃશુલ્ક રાખ્યું, જેથી કરીને કોઈને એમ ન થાય કે ભાઈ, મારે તો પૈસા ખર્ચવા પડશે, તો પૈસા ખર્ચવા પડે તો ન વાંચે અને ન વાંચે તો જ્ઞાનથી વંચિત રહી જાય. એટલે ચાલીસે ચાલીસ ભાષામાં બસો પાનાનું પુસ્તક kidney education ડોટ કોમ પર વિનામૂલ્યે મળે તે પ્રકારે આયોજન કર્યું.